નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના લક્ષ્મી વિલાસ પેલેસ એટલે કે LVPના ગરબા, જે પોતાની જાતને એવું સમજે છે કે અમારા જેવા ગરબા આયોજન ક્યાંય નથી, તો કાલે પહેલા જ નોરતામાં ધમાલ કેમ કેમ ધાંધલ ધમાલ મચી. પ્રાપ્ત માહિતી અનુસાર જાણવા મળ્યું કે ગત રોજ એટલે કે પહેલા જ નોરતામાં ખેલૈયાનું પાસ ખોવાતા ગરબા આયોજકો દ્વારા ખેલૈયા પાસેથી રૂપિયા 1000 રૂપિયાની માંગણી કરવામાં આવેલ, જેથી ખેલૈયાઓ દ્વારા ગરબા ગ્રાઉન્ડ બહાર જ ઘમાંસાણ યોજાયું. લોકોનું કહેવું છે કે LVP ગરબા આયોજને ખૂબ જ અભિમાન છે, એ અભિમાન ક્યાં સુધી ટકશે એવી લોકચર્ચા. રિપોર્ટ નિસાર મહેંદી ઘડિયાળી સાથે હઝરત ખાન, વડોદરા.
હા, 1000 રૂપિયા પેમેન્ટ
તો ગૂગલ પે કરો. હવે તમે અહીંયા એમ કહો છો કે પૈસા બતાવો, તો ગૂગલ પે રાખો,
और मैं अपना पर्सनल नहीं देना चाहता।
તો ગૂગલ પે કરો, ગૂગલ પે કરો, ગૂગલ પે રેડી है.
નહીં થાય, કંપનીના
તમે ગૂગલ પે લેવા નહીં, કેશ માંગો, કઈ બી બધું લાવવાનું.
શું માંગો છો તમે?
તમારી કન્ડિશન પ્રમાણે થોડું હેડે યાર.
છે
થયું ઇસ્યુ?
પાસ.
એવું નહીં, રીઇશ્યુ કાલે કરાવી દેશે, પણ અત્યારે શું કરશે?
અત્યારે નહીં થાય, અત્યારે અંદર નથી જવા દેતા. એટલે હમણાં કેશ પૈસા માંગે છે કે તમારે હમણાં ને હમણાં અંદર જોવે તો 1000 રૂપિયા આપો. એ બી મેં કીધું કે ગૂગલ પે કરું, તો એમ કે નહીં, અમને કેશ જ જોઈએ. હવે શું કરવું અમારે, તમે કેવું?
સ કારણથી આ કરવામાં આવ્યું છે?
આ પાસ જે છે બધું બુક my show પરથી કરેલું છે, QR code છે, બુકિંગ આઈડી છે, બધું છે. ખોવાઈ ગયો છે અંદર, લોસ્ટ એન્ડ ફાઉન્ડમાં 2 કલાકથી કમ્પ્લેન લખાવેલી છે. હવે એ લોકોને નથી મળતું તો અમારી બી પ્રોબ્લેમ નથી. હવે એ લોકો અંદર જવા નથી દે અને અંદર જાય તો આ ભાઈ 1000 રૂપિયા માંગતા છે, 1000 રૂપિયા કેશ, એ બી કેશ. એમને કીધું ઓનલાઈન આપો, રિસિપ્ટ આપો, તો બી કેશ માંગે છે. नहीं नहीं, कैश जो भी हो, कैश मांग रहे हैं, कैश मांग रहे हैं।
नहीं डालूंगा मैं। काउंटर पे जाने बोला मैंने,
काउंटर इधर है, इन लोगों को काउंटर चाहिए, काउंटर ग्राउंड के बाहर रखना चाहिए।
काउंटर पे जाने बोला, यहाँ नहीं है।
गांव गांव सिटी में है काउंटर, इधर नहीं है। इधर का प्रॉब्लम सॉल्व करना है। और आपने कैश मांगे कि नहीं? हाँ के ना बोल दो ना।
એ ટર્મ એન્ડ કન્ડિશન મેં 1000 રૂપિયા લખ્યા બી નથી.
टर्म्स एंड कंडीशन में भी लिखा नहीं है कि री इश्यू के 1000 रुपीज है। अगर लॉस्ट एंड फाउंड, अगर आप चेक करो, आप चेक करो। हाँ, बस हमारा तो नेट ही नहीं चल रहा है, બધાનું સ્લો છે.
બધાનું સ્લો છે.
તો અમને એન્ટ્રી આપો, અમને બીજું કઈ જોઈતું નથી.
આગળ શું કરશો તમે? કાર્યવાહી નહીં આપવામાં આવે પાસ તો?
આમ એક જ વસ્તુ કહેતા છે, હમણાં એન્ટ્રી નહીં આપો તો રિફંડ આપી દો આજના દિવસનો. એમ કે 10 દિવસનો પાસ લીધેલો છે, હવે શું કરવું?
તો હવે નહીં આપે તો?
એ લોકો એમ કે હવે જોઈએ હવે.
મેનેજમેન્ટ નથી બરોબર.
મેનેજમેન્ટ નથી બરાબર, 100%.
બરોબર, આટલા પૈસા ખર્ચવા છતાં પબ્લિક હેરાન થાય છે.
એક દિવસના પૈસા પાછા આપી દો.
બરાબર છે, અને ખુલ્લે આમ 1000 રૂપિયા માંગી રહ્યા છે.
એક દિવસના પૈસા પાછા આપી દો સર.
પાછા આપી દો અમને.
તો 1000 માગે તો 1000 પાછા હાલે ને.
જી, તમારું નામ શું છે?
આ બધાનો એ જ પ્રોબ્લેમ. મારું નામ તો નેહ દેસાઈ છે. બધાનો અંદર રમતા રમતા બી પડી ગયેલો છે. અમે તો હજુ બહારથી જ નથી અંદર પહોંચી.
આવા 50 જણ છે અંદર, પાસ ખોવાઈ ગયા.
તમારો કશો વાંક.